Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો મંગળવાર. મબલક ફસલને લણનારા ઓછા છે, તેથી ઈસુ પોતાના શિષ્યોને અને આપણને સૌને કહે છે, પ્રાર્થના કરો પ્રભુ હજુ આપણી ધર્મસભા માટે વધુને વધુ લોકોને પસંદ કરે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી બત્રીસથી આડત્રીસ.
ઈસુ અને તેમના સાથીઓ બહાર જતા હતા એવામાં લોકો એક મૂંગા અને અપદૂત વળગેલા માણસને તેમની પાસે લઈ આવ્યા. અપદૂતને કાઢતા જ મૂંગો માણસ બોલતો થયો. લોકો તો અચંબો પામીને કહેવા લાગ્યા,
આવું તો કદી ઇસરાયેલમાં દીઠું નથી.
પણ ફરોશીઓ તો કહેતા રહ્યા,
એ તો અપદૂતના સરદારની મદદથી અપદૂતોને કાઢે છે.
આમ ઈસુ યહૂદીઓના સભાગૃહોમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા બધા શહેરોમાં અને ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું,
ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુનું એક નમૂનેદાર લક્ષણ જોવા મળે છે. તેઓએ એક અપદૂતગ્રસ્તને અપદૂત મુક્ત કર્યો છે. તે માણસ અપદૂત મુક્ત થયો છે તેની નિશાની છે તે માણસ ફરીથી બોલતો થયો છે. ફરોશીઓ આ ચમત્કાર થયો છે એ સત્ય સ્વીકારી શકતા નથી. લોકો ઈસુ પ્રત્યે વિસ્મયભરી મીટ માંડી રહ્યા છે. એ હકીકત ફરોશીઓ પચાવી શકતા નથી, એટલે ફરોશીઓ ઈસુ વિરુદ્ધ અફવા ફેલાવે છે. ઈસુ આવી ખોટી અફવા ફેલાવનાર યહૂદીઓનો પ્રતિકાર કરતા નથી, સ્વબચાવ કરતા નથી. ઈસુનું આ આદર્શ લક્ષણ જીવનમાં ઉતારવા જેવું છે. આપણા કોઈક સારા કાર્યોનો કોઈ વિરોધ કરે તો તેની સામે આપણે બાયો ચડાવવાની જરૂર નથી. જીભાજોડી કરવામાં સમય જાય અને શક્તિ વેડફાય. નગરના રસ્તા પર થઈને પસાર થતા હાથી પાછળ કૂતરા ભસે છે. હાથી તો ચાલતો જ રહે છે, તે પાછળ ફરીને કૂતરા સામે ભસવા માંડતો નથી. હાથી જાણે છે કે ભસવું એ કૂતરાનો સ્વભાવ છે. કૂતરા સ્વભાવગત વર્તન કરતા હોય, હાથીએ પોતાનો ધીર ગંભીર જાજરમાન સ્વભાવ છોડવાની જરૂર નથી.
ફરોશીઓનો જાણે કે સ્વભાવ જ છે ઈસુના કાર્યોનો વિરોધ કરવાની. ઈસુનું બીજું આદર્શ લક્ષણ છે, ફરોશીઓએ તેમનો વિરોધ કર્યો તો હવે એ કાર્યો બંધ કરી દઈએ એવું વિચારવાને બદલે ઈસુ તો તેઓનું કાર્ય ચાલુ જ રાખે છે. ફરોશીઓની ઈચ્છા છે કે ઈસુ જાહેર જીવનમાં કાર્યો કરવાનું છોડી દે. ગુસ્સામાં આવીને ઈસુ કાર્યો કરવાનું છોડી દે તો ફરોશીઓનો વિજય થઈ જાય. આ તો એક જાળ છે જે ફરોશીઓએ બિછાવી છે. ઈસુ તો પોતાનું કાર્ય ગામે ગામ અને શહેર શહેર ફરી ફરીને ચાલુ રાખે છે અને ફરોશીઓના પ્રપંચને ફગાવે છે. આપણે શીખી શકીએ છીએ કે આપણા વિરોધીઓએ કરેલા વિરોધને કારણે આપણે આપણું કાર્ય ફગાવી દેવાનું નથી. વિરોધીઓને હરાવવાનો એકમાત્ર ઉપાય છે સોંપાયેલા કામને વળગી રહેવું અને બમણા વેગથી કરવું. ફરોશીઓના ઈસુ સાથેના વ્યવહારમાંથી શીખી શકીએ કે જો આપણે કોઈકની ઈર્ષ્યા કરતા હોઈએ તો એ વ્યક્તિની પ્રશંસા અથવા વાહવાને આપણે નહીં સ્વીકારી શકીએ. આપણે એ વ્યક્તિ વિરુદ્ધ અફવા ફેલાવીશું. અદેખાઈ દૂર કરવી હોય તો એ વ્યક્તિ સાથે આપણી સરખામણી કરવાનું બંધ કરી દેવું પડે. સરખામણી કરવામાં આપણે થોડા ઉતરતા જણાયા એટલે આપણે પેલી વ્યક્તિની અદેખાઈ આવી. આપણે શોધી કાઢવાનું આપણે કયા ક્ષેત્રમાં વધારે પ્રવીણ છીએ. જો પેલી વ્યક્તિ પેલા ક્ષેત્રમાં પ્રવીણ છે તો આપણે આ ક્ષેત્રમાં પ્રવીણ છીએ. આપણામાં જે છે તેનો સંતોષ માનીએ, આપણામાં જે નથી તેનો વસવસો ના કરીએ. આવી વૃત્તિ ધારણ કરવાથી આપણામાં નમ્રતા પેદા થશે.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણ હારો.
હવે કોઈથી કદીએ હું તો નવ ઉથલી પડવાનો, હું તો નવ ઉથલી પડવાનો. પડી જવાની અણી ઉપરની દીવાલ હો ન જાણે, ઢળતો કોટ હો ન જાણે. ભેળા થઈને ક્યાં લગી મુજને પૂરો કરવા મથશો, એક માનવી ઉપર તૂટી પડશો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એક જ એ છે મારી આશા, એક જ એ છે મારી આશા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા, એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
હું સત્તાધીશ એવું કહ્યું તે ઈશ્વર વારંવાર, તો એ કરુણાનો ભંડાર.
એ પણ જાણું પ્રભુજી કે તું માનવને ફળ આપે, ના કર્મનું ફળ તું આપે. ઈશ્વર મારો ઉગાર કરીને રાખે આબરૂ મારી, મુજે રક્ષક શક્તિશાળી. એ જ આપણું શરણું હે જન, નિત્ય ભરું ચોધારો. બોજો દિલનો ત્યાં ઉતારો, બોજો દિલનો ત્યાં ઉતારો. કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા.
કેવળ પ્રભુ ચરણમાં મારા જીવને વળતી શાતા. એ છે મારો મુક્તિદાતા, એ છે મારો મુક્તિદાતા.
એકમાત્ર એ મારો આશ્રય, મારો તારણ હારો.
એ છે મારો રક્ષણહારો, એ છે મારો રક્ષણહારો, એ છે મારો મુક્તિદાતા.